અમારા દરેક વિસ્તારમાં મિત્રો વાવણીની શરૂઆત થઈ ગઈ છે. આમ ચારે બાજુ ટ્રેક્ટર ચાલી રહ્યા છે, વાવેતર ચાલે છે. તમે જોઈ શકો છો આ તરફ પણ. ટ્રેક્ટર હવે બાજુમાં પૂગી આવ્યું છે. અમે બિયારણ જરાક સેટિંગ કરી લઈએ, બિયારણ એમાં નાખી દઈએ. બિયારણ જો જો વિડીયો બનાવવામાં બનાવવામાં વ્લોગરની કચુંબર ના કરી નાખતા. આજે ફરે તો બિયારણ ઘટ્યું નહોતું, એમને એમ નીકળી ગયું. જો દવાના છંટકાવમાં વિટાવેક્સનો ઉપયોગ કર્યો છે અમે, અને જે પાવડર તરીકે આવે છે અમે પ્રવાહી પાણીમાં મિક્સ કરી અને પંપ દ્વારાથી છંટકાવ આપી દઈએ, જેથી કરીને મગફળીનો ઉગાવો સારો રહે.
દવા જે.
હા, હવે નહીં આવે.
<laughs> અડધું ખેતરની વાવેતર થઈ ગયું છે, બસ હવે અડધા ખેતરમાં વાવેતર છે. આપણે બિયારણ કેટલું છે ઘટે નહીં તે પ્રમાણે આપણે ધ્યાન રાખીને જોઈ લઈએ. અમારે એક વીઘામાં 1.5 મણ જેવું વાવેતર નાખે છે બધા ભાઈબંધો. કેમ કે અમારા વિસ્તારમાં જગ્યામાં તો બહુ સારી જગ્યા છે, પણ એમાં એકમાં 20 કિલો ને 25 કિલોથી 30 કિલો જેટલું વાવેતર અમારામાં કરવામાં આવે છે. બાકી પછી તો વધુ તો જગ્યા ઉપર નક્કી થાય, જાડી જમીન, આસી જમીન અને તેનો ઉગાવો અને વરસાદની કે કેટલેક ઇંચ વરસાદ છે તે પણ. તો ચાલો હવે ફરી મળીએ નવા વ્લોગમાં. તો વિડીયો સારો લાગે તો એક લાઇક આપી દેવી અને અમારા ગામડાના વિડીયો અવારનવાર અમે RC Gami ચેનલમાં અપલોડ કરતા રહીશું. જો ચેનલમાં આવવાનું મન થાય તો એ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને એક લાઇક આપી દેવી. બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ.